સુરત શહેર પોલીસ ઝોન-7 દ્વારા વ્યાજખોરો વિરુદ્ધ અભિયાન તથા લોન મેળાનું આયોજન. લોકો વ્યાજ ધિરાણ કરતી મંડળી તથા વ્યાજખોરો પાસેથી ઊંચા વ્યાજે પૈસા લઈ વ્યાજના ચક્રમાં પડી પરિવાર સાથે આત્મહત્યા સુધીના પગલાં લેતા હોય છે. જેથી સુરત પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત અને તેમની સાથે કરણરાજ વાઘેલા, ઇન્ચાર્જ સંયુક્ત પોલીસ કમિશનર સાહેબ સેક્ટર 2ના તથા શેફાલી બારવાલા, નાયબ પોલીસ કમિશનર સાહેબ તેમજ તમામ પોલીસ કમિશનરની સાથે ઉચ્ચ પોલીસના અધિકારીઓની સૂચના અને માર્ગદર્શન હેઠળ નીચલા વર્ગના લોકોની જરૂરિયાત મુજબ બેંક સાથે સંકલન કરીને લોન આપવા માટે, ભવિષ્યમાં કોઈ પરિવારને વ્યાજના ચક્રમાં ફસાવવું ન પડે તે માટે ભવ્ય આયોજન કરવામાં આવ્યું. ઝોન-7ના વિસ્તારમાં આવેલા ઈચ્છાપુર, ડુમસ, હજીરા, પાલ, ડ્રીમ સિટી, મરીન પોલીસ સ્ટેશન દ્વારા આવા જરૂરિયાતમંદ લાભાર્થીઓને અલગ અલગ કાર્ય માટે the સુટેક્સ કોઓપરેટિવ બેંકમાંથી લોન મેળવવા સંકલન કરી કાર્યવાહી હાથ ધરેલ, જેમાં the સુટેક્સ કોઓપરેટિવ બેંકની મદદથી કુલ 17 લાભાર્થીઓને આજરોજ કુલ 13,25,000 રૂપિયાની લોન મંજૂર કરવામાં આવેલ છે. લોન 25,000થી 1 લાખ સુધીની અલગ અલગ રકમની છે. તમામ લાભાર્થીઓને આજરોજ લોન મેળા દરમિયાન પોલીસ કમિશનર સાહેબ તથા the સુટેક્સ કોઓપરેટિવ બેંકના અધિકારીઓ, ડિરેક્ટર દ્વારા લોન મેળા દરમિયાન લાભાર્થીઓને ચેકનું વિતરણ કરવામાં આવેલ છે. ઝોન-7 વિસ્તારના નાગરિકજનોને જણાવવામાં આવ્યું કે કોઈપણ વ્યક્તિ જો આવા વ્યાજના ચક્રમાં ફસાયેલ હોય તો તાત્કાલિક ઝોન-7ના કોઈપણ પોલીસ સ્ટેશનનો સંપર્ક કરવો, તેમની તાત્કાલિક ધોરણે મદદ કરવામાં આવશે. આરોપીઓ વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે તેમજ ભોગ બનનાર વ્યક્તિને લોન મળી રહે તે માટે કાર્યવાહી કરવામાં આવશે. સુરત શહેર પોલીસ વ્યાજખોરો વિરુદ્ધ અભિયાનમાં નાગરિકો સાથે ઊભી છે અને હંમેશા કાર્યશીલ છે. Bureau report, Daily India TV, Surat.
Surat શહેર પોલીસના વ્યાજખોરો વિરુદ્ધમાં ડ્રાઈવ સતત ચાલતી રહે છે. એના ભાગરૂપે આજ ડીસીપી ઝોન 7 વિસ્તારમાં આવતા તમામ પોલીસ સ્ટેશનો માટે જો એ વ્યાજખોરો વિરુદ્ધમાં એક લોક દરબાર અને સાથોસાથ સુટેક્સ કોઓપરેટિવ બેંકના મદદથી એક લોન મેળાના આયોજન પણ કરવામાં આવેલા છે. અહીંયા સુરત શહેરના પોલીસ કમ્યુનિટી હોલ ખાતે આજનું આયોજન છે. આમાં ખાસ કરીને જ્યારે અમે લોકો વ્યાજખોરોના વિરુદ્ધમાં અમે એક્શન લઈએ છીએ, ત્યારે અમે લોકો ઇન્વેસ્ટિગેશનમાં એવું વાતો આવે છે કે માત્ર નાની નાની રકમ, કોઈને બ્યુટી પાર્લર કરવાના હોય, કોઈને બીમારી સબબ લેવાના હોય, કોઈ દીકરીઓના લગ્ન માટે લેવાના હોય, કોઈ એજ્યુકેશન માટે લેવાના હોય, કોઈ નાના મોટા કોઈ કામ કરવા માટે લેવાના હોય, તો 25, 50,000, લાખ રૂપિયાની નાની રકમ હોય છે. પરંતુ આ વ્યાજખોરો આ રકમના 10 ગુણા કરી નાખે છે. એના માટે સુરત શહેર પોલીસના અભિગમ રહે છે કે અમે લોન મેળા બી કરાવીએ અને આપણે એવા લોકો, જરૂરતમંદ લોકો માટે જો લોન એકદમ એકદમ સસ્તા દરે એના લોન મળે. એના હિસાબથી આજે છઠ્ઠા જો લોન મેળાના આયોજન કરવામાં આવેલા, જેમાં 17 લોકોના 25,000, 50,000 લઈને 1 લાખ રૂપિયા સુધીના રકમ, કુલ 13,25,000 રૂપિયાના રકમ ચેક આપવામાં આવેલા છે. જો આ બધા અમારા જો બહેનો અને જો ભાઈઓ છે, આ જ પ્રકારના લોકો છે જેના નાના નાના કામ, બિઝનેસ અમે ચાલુ કરવાના છે.
અને અત્યાર સુધી અમે છ લોન મેળા, છઠ્ઠા લોન મેળા છે, જેમાં 148 લાભાર્થી અને લગભગ 1 કરોડ 22 લાખ રૂપિયાના ચેકના વિતરણ કરી દેવામાં આવેલા છે. તો આ જો અભિગમ છે, અમારા અભિગમ છે કે અમારી પ્રજા જેના પૈસાના જરૂરત છે, આ અમારી લોકો પાસે આવે, અમે લોકો એના લોન મેળાના માધ્યમથી એના અમે પૈસા અપાવીશું. એવા વ્યાજખોરો પાસે નહીં જાય જો એના જો એ ખૂન ચૂસતા હોય, એના વધુ પૈસા લેતા હોય. અને સાથોસાથ અમે અપીલ પણ બધાને કરીએ છીએ કે આજે એના સાથે અમારા કેમ્પ બી છે લોક દરબાર, કોઈને વિરુદ્ધમાં કોઈ રજૂઆત હોય, કોઈ વ્યાજખોરોની વિરુદ્ધ તાત્કાલિક અત્યારે આપી શકે. અથવા એના અમે આપના મીડિયાના માધ્યમથી અમે અપીલ કરીએ છીએ કે કોઈ પણ વ્યક્તિ આ પ્રકારના ચંગુલમાં ફસાયેલા હોય વ્યાજખોરો, તાત્કાલિક પોલીસ સ્ટેશન પહોંચે. જે જે એના પોલીસ સ્ટેશન લાગે છે, અમારી કચેરી છે, કંઈ પણ આવી જાય અને તાત્કાલિક એના ઉપર અમે લોકો કાર્યવાહી બી કરવાના છીએ. અને ફરીથી જો સુટેક્સ બેંકને બી આભાર માનું છું અને જો અમારા સતત જો એ પોલીસ સાથે રહીને જરૂરતમંદોનો લોન આપતા રહે છે. અને સાથોસાથ ડીસીપી ઝોન 7 શેફાલી બરવાલ અને સમગ્ર ટીમના ખૂબ ખૂબ અભિનંદન આપું છું આ લોન મેળા યોજવા બદલ.